22 જાન્યુઆરીનો એ દિવસ કે જ્યારે અયોધ્યામાં બિરાજમાન થશે રામલલ્લા, જેને લઈને અત્યારથી જ સમગ્ર દેશમાં જય શ્રી રામનો નાદ પણ ગુંજી રહ્યો છે. ત્યારે આજે રાજકોટમાં આવેલા એક એવા મંદિરની વાત કરીએ કે જ્યાં છેલ્લા 47 વર્ષથી સતત રામનું નામ ગુંજી રહ્યું છે. વર્ષ 2001માં આવેલો ભૂકંપ હોય કે વર્ષ 2020માં આવેલી કોરોનાની વૈશ્વિક મહામારી, અહીં એક પણ કલાક માટે રામધૂન અટકી નથી. કદાચ પ્રથમ દ્રષ્ટિએ આ મંદિર સામાન્ય મંદિર જેવું જ લાગશે, પરંતુ આ એ જ મંદિર છે કે જ્યાં છેલ્લા 16,944 કરતા પણ વધુ દિવસથી સતત ગુંજી રહ્યું છે શ્રી રામનું નામ. પૂજ્ય શ્રી રણછોડદાસજી બાપુ દ્વારા રામધૂન શરૂ કરાવવામાં આવી હતી, ત્યારથી લઈને આજ દિન સુધી સતત અહીં રામધૂન ચાલી રહી છે. અહીં જે પણ લોકો આવે છે તે રામધૂનમાં એવા તો લીન થઈ જાય છે કે જીવનની આધિ, વ્યાધિ અને ઉપાધિ તેઓ ભૂલી જાય છે. રણછોડદાસજી મહારાજના આશ્રમમાં પ્રવેશતા પહેલા અહીં મુખ્ય ગેટ પર શ્રી રામ ભગવાનના શ્રી યંત્રના દર્શન થાય છે. ત્યારબાદ સદગુરુ શ્રી રણછોડદાસજી મહારાજના મંદિરમાં દર્શન થાય છે. તેમની બિલકુલ બાજુમાં એક ધ્યાન મંદિર પણ આવેલું છે અને તેની પાસે જ અખંડ રામધૂનના સુર ગુંજી ઉઠે છે. જેમ જેમ આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નજીક આવી રહ્યો છે, તેમ તેમ દેશમાં રામ નામની ગુંજ બુલંદ થતી સંભળાઈ રહી છે. ત્યારે રાજકોટ સહિત સૌરાષ્ટ્રમાં અનેક એવા મંદિર પણ આવેલા છે કે જ્યાં છેલ્લા ઘણા વર્ષથી અખંડ રામધૂન ચાલી રહી છે. કદાચ આવા મંદિરોના કારણે જ આજના કળિયુગમાં પણ સાચા લોકો સુખી છે.
અત્યારે આ જંજાળમાંથી માનસિક શાંતિ મળે અને એનું કલ્યાણ થાય એ માટે આ રામધૂનની સ્થાપના કરવામાં આવી હતી, જેથી લોકોને પોતાને શાંતિ મળી રહે અને હૃદયની શાંતિ મળે એના માટે આ રામધૂન ચાલુ છે છેલ્લા 47 વર્ષથી આ. અને આજુબાજુના લોકો બધાય આ રામધૂનનો લાભ લે છે. આ રામધૂન ગુરુદેવે કીધું છે કે જ્યારે પણ મન મૂંઝાય ત્યારે રામ રામ કરો, તમને નિશ્ચિત શાંતિ અને સુખ મળશે. માટે એને કીધું હતું કે આ કલયુગમાં તમે રામ રામ કરશો તો તમને કોઈ પણ પ્રકારની તકલીફ નહીં પડે. માટે ગુરુદેવ સદગુરુદેવ ભગવાન શ્રી રણછોડદાસ બાપુની ઈચ્છા પ્રમાણે આ અખંડ રામધૂનની સ્થાપના કરવામાં આવી છે.
આપણે ઘણી વખત એવું સાંભળતા હોઈએ છીએ કે ભગવાન શ્રી રામ છે તે લાખો લોકોના, કરોડો લોકોના દિલમાં વસેલા છે અને તે વર્ષોથી, સદીઓથી લોકોના દિલમાં વસેલા છે. આવા અનેક ઉદાહરણો આપને સમગ્ર દેશમાંથી, ભારત દેશમાંથી મળતા હોય છે ને ત્યારે હું આપને બતાવીશ Rajkotના જે રણછોડદાસ આશ્રમ છે ત્યાંના દ્રશ્યો કે જ્યાં આ અખંડ રામધૂન મંદિર છે અને આ રામધૂન મંદિરની અંદર છેલ્લા લગભગ 47 વર્ષથી સતત આ રામધૂન છે તે અખંડ રામધૂન ચાલી રહી છે. લગભગ આજની જો વાત કરવામાં આવે તો 16,944મો દિવસ આજનો છે કે જ્યાં તે આ અખંડ રામધૂન છે તે ચાલી રહી છે. રોજે રોજ અહીં આ દિવસ છે તે લખવામાં આવતા હોય છે. એ પણ હું આપને બતાવીશ કે આજે 16,944મો દિવસ છે અને આ અખંડ રામધૂનનું 47મું વર્ષ છે તે ચાલી રહ્યું છે અને હજુ પણ આ રામધૂન છે તે યથાવત છે. દાદા, કેટલા વર્ષ, કઈ રીતે આ શરૂઆત થઈ હતી રામધૂનની?
47 चालू हो गया है, 47 वर्ष चालू हुआ, 36 पूरा 47 चालू हो गया।
आज राम भक्तों के लिए गर्व की बात है कि 22 तारीख को जो राम जन्मभूमि है वहां पे प्रभु श्री राम के मंदिर का शिलान्यास होने जा रहा है।
हाँ, वो राम जन्मभूमि, राम जी पधारेंगे और उनका उद्घाटन भी होगा। मोदी सरकार वहां पधारेंगे, उद्घाटन करेंगे। और क्या।
ચોક્કસ તમામ જે ભક્તો છે તે સવારથી સાંજ સુધી અહીંયા આવતા હોય છે અને અખંડ રામધૂન છે તેમાં ભાગ લેતા હોય છે. ચાહે મહિલાઓ હોય, બાળકો હોય, તમામ આ રામધૂન છે તેમાં ભાગ લેતા હોય છે અને લગભગ છેલ્લા 47 વર્ષથી આ રામધૂન છે, અખંડ રામધૂન છે તે અહીંયા ચાલી રહી છે અને તેમાં રામ ભક્તો છે તે મોટી સંખ્યામાં જોડાતા પણ જોવા મળતા હોય છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે ગૌતમ મેળા, Gujarat first, Rajkot.